નવા બ્લોગમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જોઈ શકો છો, આપણે આવી ગયા છે આપણે તરણેતરના મેળે. આ જો ફજેતું અહીંયા ફરવાનું ચાલુ છે. ફજેત તો તમે દેખાતી છે, ફુગા ફુગા બધું આવી ગયું. જો મેળા હજી, હા, અત્યારે હજી મેળો ચાલુ નથી થયો.
તરણેતરના મેળાની ફુલ તૈયારી. આપણે આ પાર્કિંગમાં ગાડી
આ પાર્કિંગમાં આપણે ગાડી રાખતા હતા પહેલા, અત્યારે આ એટલે પાર્કિંગ હજી કઈ હે નહીં હાલતું. તમે જોઈ શકો છો, મેળામાં ફજેતું બજેતું બધું ગોઠવી ગયું છે ને. ફજેતી ફજેતી ગોઠવી નાખી. આ જો બકરીએ બકરીએ બધું આવી ગયું. અહીં જો પાર્કિંગ ચાલુ થઈ જાય. પાણી ભરેલું હોય પણ આજ પાણી ન ભરેલું, ખબર નહીં કેમ ન ભરેલું. ફજેતું દેખાવાનું ચાલુ થઈ ગયું. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે તરણેતરના મેળામાં આવી ગયા. ફૂલે ફૂલ તૈયારી આવી ચાલુ થઈ ગઈ છે. આમ જો આ માણ આવવાનું ચાલુ થઈ ગયા ફૂલે ફૂલ. આજે ફજેતું બજેતું બધી ગોઠવી જઈએ. જોઈ શકો છો, અહીંયા આપણે પાર્કિંગ કરી નાખી થોડીક વાર પહેલા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે મેળા અંદર આવી ગયા. જો આ મંદિર છે, આ તરણેતરનું મંદિર નહીં પણ આ મંદિર છે આપણા રામજીનું. તો આપણે આવી ગયા છીએ. આ જો તમે જોઈ શકો છો, આપણે પોગી જઈએ મંદિરે, શંકર ભગવાનનું મંદિર આપણે પોગી ગયા છે. તમે જોઈ શકો છો, દર્શન કરવા આવી ગયા છે તરણેતરના મેળે, શંકર ભગવાનના દર્શન કરવા.
આપણે આવી ગયા છીએ.
જોઈ શકો છો કેટલા માણસ આવી ગયા છે. આ રાંધવા બાંધી બાંધી રાંધવા બાંધ દેખાય.
લોકો મસ્ત મજાનો આનંદ માણી રહ્યા છે.
આનંદ માણી મિત્રો. આ તમે જોઈ શકો છો, અહીંયા પણ જો રાંધવા બાંધેલા છે મિત્રો, પાણીમાં વાંધો ડૂબી ન જાય એ માટે. નાવાનું કામ અત્યારે ચાલુ થઈ ગયું છે. જો નાહી હતા મિત્રો, તમને એકવાર મજા ન આવે ને તો પછી કીજો તરણેતરના મેળા આવે. ઓલમોસ્ટ તો બધા મિત્રો તરણેતરના મેળે આવતા જ છે, પણ અહીંયા આપણે કહી દઈએ એમ થા. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે તરણેતરના મેળાના અંદર. અહીંયા જો દર્શન કરવા આપણે અંદર આવ્યા. બધા મિત્રો, આ જો ઠેકડા ખાવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા બધું ગોઠવી ગયું સામાન વસ્તુ બધી. આજે ઘોડો આવી ગયો છે આપણો, માથે ચડીને બધા છોકરા ફોટો પાડવાનું, જો ફોટો પાડવાનું ચાલુ થઈ ગયું છે. આજે આપણે મંદિરનું વ્યૂ તમે જો, તુલસી માતા અહીંયા છે, આ મંદિર છે આપણે મંદિર પણ જોઈ શકો છો. અહીંયા બધા જો વ્યૂ તમે જુઓ, ખાલી એકવાર વ્યૂ એકદમ સરસ તમને દેખાય છે. અહીં જો બધા મિત્રો ઠેકડા મારી રહ્યા છે. કામ બામ બધું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો મિત્રો, આ આપણું ગજેકિયું આવી ગયું છે. આમાં જ્યાં ને એવું માનવામાં આવે છે કે જેને પાપ કર્યા હોય ને વધારે એ આમાં ન ગળગે, કે જે પુણ્ય કર્યું હોય ને તો એ ગળગી જાય છે. તમે જોઈ શકો છો.
છો. પણ અમે અહીં નીકળ્યા જ નહીં, અહીં આપણે નીકળ્યા જ નહીં. આ જો ઓફિસ બહાર નીકળી ગયા છે. આપણે આ ગઈકા નહીં, પણ આમાં ગઈકા હતા, પણ આ રેકોર્ડ આપણે કરીએ કે નહીં. આ ગરકિયામાં આમાં ગરકે ને એના એવું માનવામાં આવે, જેને પાપ કર્યા હોય ને એ આમાં અટકી જાય છે, આમાં અટકી જાય છે. અને એના આ બધા મંદિરના પૂજારી ચાબુકે ચાબુકે મારે છે, અને જેને પાપ ન કર્યા હોય એ જ આમાં બહાર નીકળી શકે છે. ઝાડામાં ઝાડા માના ભરે હોય, ભલે શરીર એમનું મોટું હોય તો એમાં બહાર નીકળી જ જાય ને પાપ ન કર્યા હોય ને તો. તમે જોઈ શકો છો મિત્રો, એવી જગ્યા છે આ, ચમત્કારી જગ્યા એવું માનો તમે. આ બધી જગ્યાએ તમે જોઈ શકો છો. ગરકીમાં આપણે ગરકામાં ચાલુ કરી નાખ્યું. અહીંયા આવે ને ગરકી કે ને એનો પાપોનો નાશ થાય એવું માનવામાં આવે છે. મિત્રો બધા ગરકામાં ચાલુ કરી નાખ્યું છે, જોઈ શકો છો મિત્રો. આમ જે મંદિર કેવું છે તમે જોઈ શકો છો. આ જો જી ગરકે ને એનો પાપો નાશ થાય. આ મિત્ર અહીં ગરકી ગયો છે, તમે જોઈ શકો છો. એ આપણે આગળ પણ જવાનું છે, ખૂબ ખૂબ આગળ જવાનું હજી. અહીંયા જો મિત્રો અત્યારે ગરકવાની તૈયારી કરે છે, એ ગરકી જશે. આમ જો સામે પોલીસ પણ ઘણા બધા, તો આપણે આગળ તમને બતાવશું અમને. જો છે ને મસ્તીનું મંદિર શકો છો. આપણે માર્કેટમાં આવી જઈએ, મોટી મોટી આ માર્કેટ સમજો, ગમે સમજો તમે જોઈ શકો છો. ફજેત બજેટ બધું ગોઠવી ગયું. હજી ત્યાં તને મેં હરખું ચાલુ નથી, ચાલુ થાય એટલે એક વાતમાં બે વાત કરી નાખે એવું થઈ ગયું બધું, તમે જોઈ શકો છો. હવે તમે મિત્રો જોઈ શકો છો, આપણે આગળ હાલવાનું ચાલુ કરી નાખ્યું. હળવે હળવે આગળ હાલ જઈએ. આ તમને બધી ખાલી જગ્યા દેખાય ને એ અત્યારે ભરી ગયા છે. અત્યારે તમને ભલે દેખાતું છે, જોઈ શકો છો તમે. તમે મોટું સ્ટેજ ગોઠવી નાખ્યું છે, તમે જોઈ શકો છો. આપણે જઈશું પણ અત્યારે વાર છે. આ ફજેતું બજેતું બધું તમે જોઈ શકો છો મિત્રો, ફજેતું મોતકું આ બધું આવી ગયું છે. વિમાન બીમાન બધું અહીંયા ગોઠવાઈ ગયું છે. અત્યારે આ જગ્યા ફજેતુની છે મેન, ઓલપા બધું રાખતા એવું હતું, મેન ફજેતુનું. મોતકું હજી ગોઠવાનું નહીં સરખો. તમને બતાવે તો આ જો સ્ટેજ છે મોટું, અહીંયા બધા કલાકાર આવતા હોય. આ તમે જોઈ શકો ફજીત બધી બધું ગોઠવી ગયું. મોતકું તો તમે ખાલી, મોતકું તમે ખાલી જોવાનું તો એક વાત હોય. આ જો ચક્કરના બકરા બધી ગોઠવી નાખ્યું, હજી ગોઠવવાનું બાકી છે, હજી ગોઠવવાનું બાકી છે મિત્રો, તમે જોઈ શકો છો.
મગઈ ગોઠાય, મગઈ રે. આ તમને શું લાગે? મગઈ રે, મગઈ. જોઈ શકો છો આપણે ફજેતમાં આવી ગયા. ફાયર વિકેટ અહીં ઊભી રહી ગઈ છે. કંઈક આગ લાગી હોય એવું અકસ્માત થયું હોય જે કામ. તમે જોઈ શકો છો આપણે આવી જઈએ, દેખાત નહીં. આપણે જો મેળા જેવું કરી નાખ્યું છે. આ મેળા આપણે આવી ગયા, ફજેતું બજેતું બધું ગોઠવી ગયું. તમે જોઈ શકો છો એરોપ્લેન બેરોપ્લેન બધું આવી ગયું છે. જોઈ શકો છો મિત્રો, આમ જો છે ને એક નંબર બધી વસ્તુ જોઈને તમને મજા આવી જાય. બાકી તમે જોઈ શકો છો મોત કુવાનું અંદરનું દ્રશ્ય. બે ગાડી અંદર મૂકી દેવામાં આવી છે, તમે જોઈ શકો છો.
આજે તો બધા બ્લોગરો તરણેતરના મેળામાં ભૂલા પડશે.
બ્લોગર બાકી આવી છે ફજેત બાકી.
તરણેતરના મેળાની તૈયારી.
આમ તમે જુઓ
અહીંની તમે વ્યૂ જોવો, જોરદાર કાંઈ
વ્યૂ, તમે ખાલી એકવાર અને જોરદાર વ્યૂ. આ લગા ભગી બ્લોગની બધી મોટી વસ્તુ તારી છે લગા ભગી આ વ્યૂ તમે જોઈ શકો છો. એને બાકી હેઠે બાકી બધું ગોઠવી ગયું છે. તમે આગળ તમને દેખાય. આ જો એ બધું આવી ગયું હેઠે. જો હેઠે ફજેતું ગોઠવવાનું ચાલુ થયું. હેઠે વસ્તુ પીધી છે. એમાં વ્યૂ જોવો કેવો એકદમ મસ્ત વ્યૂ આવે છે. આખા મેદાન વ્યૂ તમને અહીં દેખાય છે, તમે જોઈ શકો છો. એને મેળો એક નંબર. આ અહીં મેળો સાચો મેળો તો આ માથે દેખાય, બીજે ક્યાંય. જો હવે પછી છત્રી બત્રી જો તમને દેખાય છત્રી, એ મોટું સ્ટેજ એ પણ એ આગળ આગળ ગયું છે. કાંઈ બતાવે, અહીંયા દેખાતું હોય તો તમને બતાવે. બધા અહીં મોટી ફજે છે તો અહીંયા આગળ આવી ગયા. જો આ અંદરનું મોટું પણ દ્રશ્ય એ અહીંયા જો ગાડી અંદર નાખી દીધી એ પેલા જ ગાડીને અંદર રાખી દેવાય ને કે બાઈક કાઢવામાં વાહો પડી જાય. ગાડી અંદર નાખી દીધી. આ મોટ પણ વસ્તુ લાઈટું બાઈટું બધું ગોઠવી નાખી. તમે આ જગ્યા જો ખાલી છે ને, એક નંબર જગ્યા. આ તમે જુઓ, અહીંયા તમે જુઓ, અહીંયા જુઓ,
અહીંયા જો અમારી જગ્યા આ જો
જુઓ
તમારો પ્રાઇવેટ જોઈએ, પ્રાઇવેટ તો અહીંયા
જુઓ તમે ખાલી એક હેઠે બધી વસ્તુ ગોઠવી ગઈ છે. તમે જોઈ શકો છો આ બધી વસ્તુ આ તમે મેળા નાખો દ્રશ્ય આવીને દેખાય છે. તમે મોટું માથે એકવાર આવી ગયા તો બધું દ્રશ્ય અહીં દેખાય. જો જો તમે જો આ બતાવી કે મોટરસાયકલ વાળા બોલાવે મિત્રો, મોટરસાયકલ વાળા. આ ફજેતું તમે જોઈ શકો છો, નાનકી કે ફજે છે, ઊંચી થાય નીચી થાય, ઊંચી થાય નીચી. આ તમે જો કોઈ પાસે મેળો લગા બાકી ખતમ થઈ જાય, આ પાસે મેળો વચમાં ચાલુ થાય એવું છે. આપણે નાના હતા તો આપણને એવું લાગતું કે મેળો કેવડો હશે. તમે જુઓ ખાલી. હા, તમારે મેળો આવો તો મેળો ક્યાં જઈ ગયો? તમારે જો મેળાને ખાલી વ્યૂ જોવો એટલે પાણી પણ ધરું જેવું આવી ગયું છે. હવે મિત્રો બધા આટા મારે છે અને અહીંયા જો અહીંયા બધું દેખાય છે. તમને આ મેળો કેવો લાગે તમે બતાવજો અમને એકવાર કમેન્ટ કરજો કે આ મેળો કેવો છે. જુઓ તમે, અને જો રેલગાડી બેલગાડી બધું અહીંયા આવી જાય, જોઈ શકો છો મિત્રો. તો તમને એક વસ્તુ દેખાડવાનું બાકી રહી ગઈ હતી, એ તમને દેખાઈ દેવો. તો જો આ ધરો ધરા જેવું જ છે એકદમ. તમે જો તળાવ એક મોટું છે, આલપા મેળો છે, અલ્પા તળાવ છે, હાવ ખાલી વસ્તુ. અહીંયા જો ખેડૂતે ખેતી કરેલી છે. આ રાંધવા મોટા મોટા બાંધેલા મિત્રો. અહીંયા હજી સડાવવાનું બાકી છે, મેળો હજી ચાલુ નથી થયો, તમે જોઈ શકો છો. આજે આપણે મેળો બાકી છે, આ મેળો હજી ચાલુ નથી થયો કાંઈ. હજી હાલો મેળો ચાલુ થાય છે. આજે રાંધવા બાંધેલા બધે આજે આ ચકરી, વિમાન, એરોપ્લેન. આજે મિત્રો બધા કામ કરી રહ્યા છે. બધા મિત્રો જો આટા મારે છે. આ જો ફજેતનું કામ હજી હાલે, હજી ફજેત બહુ ચાલુ થાય છે. તો હજી આપણે હેઠે જઈને તમને બતાવશું. આ બ્લોગ લેવા પૂરો થવા આવ્યો છે. આ જો હેઠે જવાની જગ્યા છે. આ બે કોરી એક કોરીને તમને દેખાડ્યું. આ બે કઈ તમે જોઈ શકો છો. વ્યૂ તમે જો, એકદમ મસ્ત વ્યૂ છે અહીંયા. વ્યૂમાં કાંઈ ઘટે નહીં. તો આપણે અહીં હેઠા જઈએ પછી તમને બ્લોગ આગળ જોવા મળે કે ન મળે એ ખબર નહીં. હજી તમને આગળ દેખાશું કેવું છે. મોટરસાઇકલમાં આપણે આટા મારીએ અત્યારે. અહીંયા હજી બ્લોગ બનાવવા આવ્યા હતા, તમે જુઓ.